અરે ભાવો, ભૂખ લાગી છે, કઈ ખાવાનું બનાવીને.
શું ખાવાનું બનાવીને? મારે અનુપમાનો અડધો એપિસોડ બાકી છે, એ જોઈ લેવા દે, પછી બનાવું હો.
શું યાર અનુપમા, અહીં અનુપમા તારો ભૂખો છે અને તારે અનુપમાનો એપિસોડ જોવો છે? નહીં, ફટાફટ મને જમવાનું બનાવી દે.
હા, તમારે મેચ પૂરી થઈ ગઈ એટલે મેચ હતી ત્યારે બે મિનિટ થઈ, હું આગળ આવું. મારી બેનપણીને ઘરે જવાનું હતું બેસવા, તો હું આઠ વાગ્યાનું કહેતી હતી, દસ વાગે ઊભા થયા હતા. એક અડધી પૂરી કરી નહીં બનાય જમણ. આજ પેલા અનુપમા ને પછી તમે.
તારે મને હવે જમવાનું બનાવી દેવાનું છે કે હવે હું બીજી અનુપમા ગોતી લઉં?
જોઈએ આ માણસ, આ માણસને મુદલ બીજી જ લઈ આવી છે એટલે જ એને આવા નખરા કર્યા. બાકી અત્યારમાં એને ક્યાં ભૂખ લાગે છે? રોજ રોજ દઉં છું તો ખાતા નથી ને આજ મુદલ બીજીની વાત લઈ આવવા હાટું થી જ એને જમવાની બાબત મૂકી કે આ સિરિયલ જોવે છે ને લાઈ હળી કરવા દે. કોણ છે બીજી? કયો મને, કોણ છે? કોણ છે?
નથી કેવું, જા. નથી કેવું, નથી કેવું, નથી કેવું, નથી જ કેવું.
નથી કેવું ને કઈ ને મારે સાંભળવું નથી. હવે જાઓ, હું જોઉં છું મારી અનુપમા, તમે લઈ આવો તમારી બીજીને ને કયો જાવ રાંધે ને મારું કેજો ભેગું બનાવી નાખે. અને અને મારે શાક તીખું જોહે હો, પાછું કહી દેજો એને તમારીને. હા,
એના ભેગા પાછા ત્રણ છોકરા છે, ઈ તને પોય ને પછી તું એમ ન કહેતી કે આનો છોકરો એ પીપી કરી ગયો ને અહીંયા છી કરી ગયો, એ બધું તારે સાફ કરવું છે. બાકી તું કે એવું તીખું શાક ને બધું બનાવી દે, પછી ન કહેતી કે મને આના છોકરા નડે છે. તારા છોકરાને હાચવવા છે ને એના છોકરાને હાચવવા છે, તો જ હું લેવા જાઉં બીજી, નકર બનાવી દેશો તું જમવાનું, છેલ્લી વાર કહું છું. હા,
મારે તો ઈ જ કરવાનું છે. આ માંગી અનુપમા એકને હાથવી લવ, એમાંય આખો દી આવી રહી છે. નથી એના ત્રણ ક્યાં રાખેલી ક્યાં છે તમારી પેલી તે એના ત્રણ છે? એમ એમ કઈ આવ્યા ભેગા ત્રણ નહીં આવી જાય. ત્રણ આવી છે ક્યાંથી ઈ કયો મને તમે. આને ભાઈ ક્યાંક રાખી છે, કીટા કરી નાખજો. અને આ એક છે ઈ નથી હસવાતો મારાથી. નહીં બને ખાવાનું, જાઓ લઈ આવો હોટલમાંથી. નહીં આવે અહીંયા બીજી, તમે નો આવતા હોટલમાં જ ખાવાનું દઈને વયા જાજો, જાઓ.
તો પણ મને બસો રૂપિયા આપે ને હોટલમાં લેવા જાવ એના, આપ ને મને બસો રૂપિયા.
હા, આકડી બીજી લેવા જાવી હતી ને તો એની પાસે લગ્ન કરવાના પૈસા હતા ને એના ત્રણ છોકરાનું પેટ ભરવાના પૈસા હતા, જોવો છો ને. અને હવે એની પાસે ખાલી બસો રૂપિયા નથી. મારે હોટલમાં જવું છે એટલે કાંઈ નહીં, નથી ખાવું મારે, નથી ખાવું, તમારે હુઈ જાવ સાનમના.
સારું હાલ, તો તારે બસો રૂપિયા દેવા નથી મને તો હું હુઈ જાઉં છું. ગુડ નાઇટ ને જય શ્રી કૃષ્ણ. બીજું હું સવારે ઉઠશું ભૂખા પેટે.